કારમાં બેસીને હેરકટ કરાવવાના છે, હે ને? શું કરાવવાનું છે? નિશુન છે ને નેલ પોલિશ જરાય નથી ગમતી, મહેંદી જરાય નથી ગમતી. એ મૂકી હતી ને, એવી મહેંદી મુકાવ? કેમ ના ગમે તને? આમ જો. હા, TV TV TV. Everyone, Hare Krishna, welcome back to my new vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે 6 સાંજના અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે નિશિવના હેરકટ કરાવવા માટે. હે ને નિશિવ? હાય બોલો. નિશુને ક્યાં જવાનું હેરકટ કરાવવા? કારમાં બેસીને હેરકટ કરાવવાના છે, હે ને? શું કરાવવાનું છે? ઓકે, પિક્ચર ઝાડ જોવા ગયા હતા ને, ત્યાં આગળ છે. ક્યાં શું કરાવવાનું છે નિશિવને? શું કહેવાય એને? શું કરવાનું? Yes, hair touch. તમારે કરાવવાના છે hair cut?
મારે હેર કટ કરાવવાના ભાઈ.
Hair cut.
Hair cut.
Okay guys.
Done.
So આજે થોડા વહેલા આવ્યા છે નિકેશ.
વહેલો એટલે હજી હમણાં જ આવ્યો, કલાક.
એટલે થોડોક વહેલા એમ, થોડાક વહેલા.
વહેલો આવ્યો, યસ.
અડધો કલાક જ થયો. જો અહીંયા આગળ છે ને બા છે ને, એટલે બાની ઉપર નિશુ ખીજાય છે.
એવું ના કહેવાય બેટા, બા.
એવું કહેવાય બેટા?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કહેવાય. શું કહેવાય?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કર દો. બારી ખોલો, બારી ખોલો. જય શ્રી
જય શ્રી કૃષ્ણ કર દે.
જય શ્રી કૃષ્ણ કરજો બેટા.
જય શ્રી કૃષ્ણ કર નિશુ.
યસ. જવું છે બાની જોડે? જવું છે તારે? તક્ષુભાઈના ઘરે નથી જવું? જાને
પપ્પા આવું લે.
કે અમારે હેરકટ કરાવવાના છે કે હેર ટચ કરાવવા જવાનું છે, હેર ટચ. હા, બધા
બાબાના.
બાને લઈ જઈશું જોડે?
ના ખબર પડે દીકરા, તારી લેંગ્વેજ બધાને.
બાને નહીં લઈ જવાના? દાદી બા છે, દાદી બા. ચલો જઈશું. ટાઈમ રહેશે તો નિકેશ પણ હેરકટ કરાવી દેશે, બરાબર ને?
કરાવવાના જ છે.
ઓકે.
ટાઈમ રહે કે ના રહે, આજે
મારે બી હેર કલર કરાવવાનું છે. આમ જુઓ છો શું, અહીંયા બધે વ્હાઈટ વાળા આવી ગયા છે. પેલા દિવસે એકચ્યુઅલીમાં છે ને હેરકટ, હેર કટિંગ અને હેર વોશ યસ, ત્રણે મારે કરાવવાનું હતું, બટ પછી ના મેળ આવ્યો એટલે મેં ખાલી હેર વોશ અને હેર કટિંગ કરાવીને અમે લોકો આવી ગયા હતા.
ટાઈમ નતો. બકા, આજે તો બધાનો તો ના
બટ જોઈએ છે, આજે નિકેશનું સેટ થાય તો નિકેશને આપણે હેર કટ કરાવડાવી દઈશું. આપણે કાલે જઈ આવીશું. અમને કોઈ લઈને ના જાય, તમને તો તમે તમારી રીતે બી જઈ શકો.
કોઈ લઈને ના જાય એટલે અમે નહીં આવતા તમને લઈ?
એમ નહીં, પણ આવી રીતનો સાંજનો કે એવો રીતનો ટાઈમ હોય તો મેળ આવે.
આપણે છે ને એ લોકોને બધે લઈને જતા હોય ને તોય આપણને એમ જ કે ક્યાંય લઈને નહીં જતા.
એટલે એમ નહીં, તમારો ટાઈમ ને અમારો ટાઈમ સેટ ના થાય એમ મિનિંગ એ છે.
ટાઈમ સેટ ના થાય, બાકી હું લઈને તો જઉં છું, તું કે તે.
ઓકે ગાઈઝ, જઈશું ગાઈઝ.
તો ખોટી લવારી કરે.
જઈશું ગાઈઝ.
હા, ચલો જઈએ.
ચલો. બીજી એક વસ્તુ કે અત્યારે નિશુ, આ નિશુ ના આટલું બધું એસી ફૂલ ના કરે ને તો પપ્પા હમણાં ખીજાશે ને તારો ને મારો બેનો વારો કાઢ નાખશે. નિશુ, આમ જો તો, તારો ને મારો બેનો વારો કાઢ નાખશે. નિશુ, આ મમ્માને કેવું લાગે છે હાથમાં?
નહીં ગમતું? અમારા નિશુન છે ને નેલ પોલિશ જરાય નથી ગમતી, મહેંદી જરાય નથી ગમતી. આજે એકચ્યુઅલી એવું હતું કે મને થોડું મૂડ હતું રીલ શૂટ કરવાનો, તો બપોરે રીલ્સને એવું શૂટ કર્યું બે સાડી વિયર કરીને, તો થોડી નેલ પોલિશને એવું કર્યું ને તો આ ભાઈ છે ને ઉઠ્યા ને એવા જ ખીજાવા માંડ્યા કે આ કાઢી નાખ. તો મેં કીધું ભાઈ નીકળશે તો નહીં તું, મેં કીધું બોય છું અને હું ગર્લ છું, બરાબર, આ પ્રોબ્લેમ તો રહેવાની. એટલે કોના કોના છોકરાઓ નિશિવ જેવા છે જેમને મહેંદી, નેલ પોલિશ અને આવું તૈયાર થાય એવું ના ગમે? નિશિવને છે ને લિપસ્ટિક કરવું એ ના ગમે, ચાંદલો કરવું એ ના ગમે. ઘણા એક જણની કોમેન્ટ પણ હતી એક કપડાં બાબતમાં કે ભાઈ એક તો બહુ નાનો છે, એને શું ખબર પડે, પણ ભાઈ એને બહુ જ ખબર પડે છે, એ અમુક વસ્તુમાં ના જ પાડે છે એટલે નહીં જ પહેરવાની. આજે એવું જ કરતો હતો કે તું નેલ પોલિશ કાઢી જ નાખજો. નિશિવ, એ નિશિવ, નિશિવ, અરે આ કેવું લાગે છે? કેમ નહીં સારું લાગતું? નહીં સારું લાગતું? મમ્મી સામું તો જો પહેલા. હું આવું કરીશ જ, હું આ કરીશ જ. ના, હું કરીશ જ. મહેંદી બી મુકાઈશ. જો પેલા આંટીએ મૂકી હતી ને એવી મહેંદી મુકાવું? કેમ ના ગમે તને? આમ જો તો ના ગમે? કેમ ના ગમે? આ છી છે, આ છી છે.
બેટા.
શું રેડી? શેમાં બેસીને હેરકટ કરાવવાના છે? હા, સલમ શેની આવે છે?
અરે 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 અરે, કેમ?
ચલ ચલ ચલ, બેસી જા. ચલ મા દીકરો. ડન. યે. ગાઈઝ, નિશિવના હેર કટિંગ કરાવીને અમે બંને આવી ગયા છીએ ઘરે, કેમ કે નિકેશ અમને ઉતારીને પાછા ગયા, એમને હેર કટ કરાવવાના હતા. એટલે નિશિવને બતાવું હું તમને. નિશિવ, શું કર્યું તે? હે, હેર કટ કર્યા? શેમાં બેઠો તો તું? તાર. અને ઘણા બધા લોકોની કોમેન્ટ આવે છે કે આખો દિવસ તમારું કે ટીવીમાં વ્લોગ ચાલે છે, તમારે નિશિવ આખો દિવસ ટીવીમાં શું જોવે? શું હે, શું આઈસ? જો હમણાં હું બંધ કરીશ એટલે મમ્મા ચાલુ કરો, મમ્મા ચાલુ કરો. બસ, મમ્મા નથી જોવી આખો દિવસ. શું મમ્મા મમ્મા મમ્મા?
શું કરું? બસ આખો દિવસ.
ના, અમારે જોવાનું નહીં.
હમણાં મમ્મીને બે જણા ઝઘડશે હો.
અમારે નહીં જોવાનું હવે ટીવી.
હવે ભડકશે હો. નિશુ એમ કહેશે કિટ્ટા.
જેમ અમારા મમ્મી ને અમારા ભાવ બે ઝઘડતા હતા ને, હવે અમારે બેન ઝઘડવાનો વારો આવ્યો.
નિશુ શું કહે? બાની કિટ્ટા કરી દેશે. શું કરી દે નિશુ તું બાની?
કિટ્ટા કિટ્ટા.
લે મમ્મા ખોલ દે, લે. અને બાબુવાળી ચોકલેટ બતાવીએ ને. અમાર નિશુ છે ને બાબુ ચોકલેટ ખાય હે ને. બા ના પાડે છે ટીવી ચાલુ કરવાની.
નહીં કરવાનું ટીવી. આખો દિવસ શું ટીવી ટીવી ટીવી?
<laughs>
કિટ્ટા કિટ્ટા. પોપટનો દીકો કર દઉં.
નો, ગંદી વસ્તુ કહેવાય બેટા.
પોપટનો દીકો કર દઉં.
નો નો.
ખોલા પોપટને બેહાડું. કોને બેહવાનું? હે?
મેં.
મેં તો આવતો રે.
આયો આયો વાઘ આયો વાઘ.
આયો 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 આયો.
ચલો લે, બાને કે બા ખોલ દે. લે બાન ખોલ દે, બાન કે ખોલ દે. બા ખાઈ નહીં જાય. બાન કે ખા.
આવતો રે દીકો.
નિશો, બાન એમ કહી દે ખાતા નહીં, કહી દે, કહી દે.
બાકી કહે ના ખાઉં ને ના ખાય, બા ખાય.
થોડી થોડી ખાજો કે ને.
બાની ચોકલેટ ભાવતી નહીં.
નિશુ કે થોડી થોડી ખાજો કે ને.
બાને ચોકલેટ
મોઢામાંથી રામ બોલે કોઈ દિવસ એ રહ્યો હે મમ્મી?
ના રે, કોઈ દાડ નહીં.
કોઈ બી વસ્તુ માટે. અને મમ્મીનું નિશુનું છે ને આખો દિવસ ચાલતું હોય કિટ્ટાન બુચ્ચા કિટ્ટાન બુચ્ચા, અને તોય પાછું જવાનું તો બાના જ ખોળામાં.
બાના ખોરામાં આવ આવ.
એ કોના બા કોના? હા, આ નિશુ, નિશુ હનુમાન દાદાને મોઢું કેમ થાય? આ આ અને નિશિવ, એ નિશિવ બોલ તો બાનું નામ શું છે?
બાનું નામ શું?
હા, જોરથી બોલ.
દાદી બા.
દાદી બા. અને મમ્મીનું નામ શું? હા, ખુશી.
ખુશી.
અને પપ્પાનું નામ? પપ્પાનું નામ જોરથી બોલ. તમે ધીમે રહીને બોલશો ને મમ્મી એ ધીમે રહીને બોલશે.
જોરથી બોલ.
બોલ તો નિકેશ.
નિતેશ.
નિતોષ. અને પોપટ બતાવીશું આપણે.
નિતેશ.
શું મમ્મી, શું હાલચાલ ચાલે છે?
બસ જો, અમે રહી ગયા ને તો હાથ દુખાત.
હા, એ છે, હાથ લપસી ગયો ને એમાં.
હાથ લપસી ગયો.
શું કહેશો બાકી?
બાકી તો બીજું શું, બસ તને તો મને સારું થઈ ગયું ને એટલે બસ, બીજું કઈ નહીં મારે.
Like, comment, share, subscribe. હા, એ છે. બોલો, લાઈક કમેન્ટ શેર ને સબસ્ક્રાઈબ કરી દો.
હા, લાઈક કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો.
મમ્મી આમ કહેવાનું પ્રેમથી, આમ સબસ્ક્રાઈબ કરી દો. હવે ડાયરેક્ટ ગાઓ ગા. ચલો સરખી રીતે.
લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
Subscribe, subscribe.
Subscribe.
Nishu બોલો, લાઈક કમેન્ટ સબસ્ક્રાઈબ કરજો કે તો ના આવડે? અલ્યા
સાચી વાત છે ને બેટા, મારા દીકરાને નથી આવડતું હજી.
શંભુ, હાય શંભુ. નિશુ શંભુ બોલતો. એ મીઠું બોલ, મીઠું મીઠું મમ્મા આવી કે. મીઠું મમ્મા, મમ્મા આપશે.
મમ્મી આવી, મમ્મા આપશે કે. અને નિશુ એમ કે તો ચાલશે, કે તો ચાલશે, ચાલશે. શું કરે છે મિતુ? ગાઈઝ, અત્યારે જમીને અમે લોકો થઈ ગયા છીએ ફ્રી અને અમે લોકો જઈ રહ્યા છીએ. શું કેક? કેક ખાવાની, ગોલો ખાવા. શું ખાવા?
ગોલો ખાવા.
શું ખાશે નિશુ?
ગોલા ખાવા.
ગોલો કોણ ખાશે?
પપ્પા, મમ્મી.
પપ્પા. નહીં, શું પપ્પાને ખાવો છે?
નિશુ તો ખાલી જોશે જ. હા ભાઈ, નિશુ નથી ખાવાનું.
પાક્કું?
યસ.
અમારે નિકેશને છે ને ગોલાનું બહુ છે. જે લોકો રેગ્યુલર બ્લોગ જોતા હશે, જે લોકોએ આ, એટલે હું આગળ એ જ બોલવાની હતી, તમે દોઢ ડાયા થઈ ગયા.
એ હમણાં આ વર્ષે તો બકા નહીં ખાધો. હા, બરાબર.
અને અત્યારે નિશિવની જોડે જોડે નિકેશ પણ બોડા થઈ ગયા છે. સમજો છો? શું બેટા,
પપ્પાએ છે ને નિશુનું મેચિંગ કરી લીધું.
એવું છે એમ? બરાબર. નિશુએ શું કરાયું બેટા?
મેં મારી બિયર્ડ બી ઉડાડી મારી નાખી.
શું કરાયું? જોઈ, એ તમે એમને એમ નહીં ઉડાડ્યું, પેલી બિયર્ડ ઓઇલ લાયા છો ને એટલે ઉડાડ્યું.
ઓહો,
હા, સાચેમાં એવું જ હશે.
ના ભાઈ ના, એવું કોઈ એના લીધે શું કામ ઉડાડો?
શું બેટા, કારમાં બેસી ને?
એવું કોઈ રીઝન નથી.
ઓકે બેટા. શું મમ્મી, ઘણા ટાઈમ પછી ગોલો ખાધો.
બોલો, ઘણા ટાઈમ પછી ગોલા ખાવા જઈએ આ વખતે તો.
આ વખતે તો પણ કોઈ ખાધું જ નહીં હે.
ના.
હા બેટા, શું આવ્યું?
બે બેટા.
બેબે તાવ. ઓકે બેટા.
અને એકચ્યુઅલી ગોલો ખાવા જવાનું રીઝન નીલકમલમાં એટલે છે કે બીજે છે ને ખાધો, ટ્રાય કર્યો પણ મજા ના આવી.
હા, બોલો બોલો. બરાબર. એટલે નીલકમલ જે પેલું શું કહેવાય, old is gold.
Old is gold, yes. એમને એકચ્યુઅલી natural છે અને એમના અત્યારે આટલા વર્ષથી ખાઈએ છે, ક્યારે એવું ફીલ નહીં થયું કે ભાઈ અમારું ગળું પકડાયું હોય.
Yes guys, ગળું બળ્યું હોય. હા, ગળું કોઈ દિવસ ખાય ને તો બી, હા, કોઈ દિવસ.
અને નિશુ બી ગમે તેટલો ત્યાંથી ગોલો ખાય ને. હા, એટલે એ વસ્તુ આપણા માટે કે એમ કે ભાઈ સેફ, કે ભાઈ આપણે આ સામે
હા, છોકરાઓને બી સરસ.
છોકરાઓને એ તો ઠીક છે, આપણે ખબર એમના પેલું ઓરેન્જ કલરનો કલર લાવતા હતા પાર્સલ લઈને.
હા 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 હા, એ બી મસ્ત રહેતો નહીં.
હમ.
હા બેટા, હા બેટા. તો બસ ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ગોલું ખાવા માટે. ઓકે, એ લોકો જોજો.
જો નિકોલ નરોડાના હોય ને તો એક વાર ટ્રાય કરજો ખાલી ત્યાં.
યસ, એ જગ્યા ખાલી બદલી નાખે, જગ્યાનો ઇશ્યુ રહે છે.
જગ્યાનો ઇસ્યુ છે બસ, બાકી એમનો વેરાયટી, હા, ટેસ્ટ સારો હોય છે.
ટેસ્ટ તો બહુ જ સરસ છે. યસ, જો અમારે નિશિવે લાઇટ બંધ કરી નાખી એટલે વ્લોગ બંધ કરો એમ. નિકેશનો ઓલ ટાઈમ ફેવરેટ માવા મલાઈ. શું કેવું, કેટલા ટાઈમ પછી ખાવ છો?
દોઢ મહિનો થઈ ગયો કે એમને સ્ટાર્ટ કરી હતી ને ત્યારે આવ્યા હતા, એના પછી આજે આવ્યા.
એક જ વખત ખાધો તો. હા, ઓકે, ચલો મમ્મી ટ્રાય કરશો.
હવે ટ્રાય કરીએ.
ચલો ગાઈઝ.
હા, લે બેટા.
હમ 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 જરાય ટેસ્ટમાં ફરક નહીં, કોઈ વસ્તુમાં ફરક નહીં. શું કહેવું ગાઈઝ, અત્યારે અમે લોકો આવી ગયા છે ઘરે. વાગવામાં થઈ ગયા છે 10:45. અને ફર્સ્ટ ઓફ ઓલ કે જે રીલ્સ બનાવી હતી એ બહુ જ બધા લોકોને ગમી છે, બહુ બધા લોકોએ પ્રેમ આપ્યો છે. અને સાડીમાં રીલ્સ હોય ને એટલે બધાને બહુ જ ગમે છે, બહુ બધી કોમેન્ટ્સ આવી છે. તો બીજી એક વસ્તુ કહી દઉં કે બે સાડીમાં શૂટ કર્યું હતું, એક સાડીની રીલ હજુ એક જ પોસ્ટ કર્યો છે. વિડીયો, ફોટોઝ અને વિડીયોઝ બધા પોસ્ટ કરવાના છે, બટ ધીમે ધીમે એડિટ કરતી જઈશ અને પોસ્ટ કરતી જઈશ. તમે લોકો કોમેન્ટ કરજો કે તમને વિડીયો કેવા લાગી રહ્યા છે. અને હોપ કે બહુ જલ્દી હું ડેલી વ્લોગિંગ સ્ટાર્ટ કરી દઈશ.
એટલે તમને બધાને બહુ જ મજા આવવાની છે વ્લોગ્સ જોવાની. અને પહેલાં કરતાં ઓછા વ્યૂઝ આવે છે, કેમ કે ઘણા બધા લોકોને એવું જ હશે કે એ વ્લોગ્સ બંધ થઈ ગયા છે, એટલે લોકો ચેક પણ નહીં કરતા હોય, એવું પણ બની શકે છે. બટ તમારા ગ્રુપમાં તમે વ્લોગ શેર કરજો, એટલે જેટલા પણ ગ્રુપવાળા લોકો હોય એ લોકોને જલ્દીથી જલ્દી ખબર પડે અને બધા જ વ્લોગ્સ જોવે. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલો. તો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.